જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ત્રણ પ્રશ્નો. એક વખત બીરબલ જંગલની અંદર ફરી રહ્યો હતો. એ સમયે એમને એક કિશોરને જોયો. એ સુંદર મજાનો નાનકડો કિશોર એક જગ્યાએ બેઠો હતો અને ધીરે ધીરે ચણા ખાઈ રહ્યો હતો. એક ચણો ખાય, થોડી વાર બેસે, પછી બીજો ચણો પોતાના મોઢાની અંદર મૂકે. આથી બીરબલને નવાઈ લાગી કે આ એક હારે કેમ નથી ખાતો અને ધીરે ધીરે કેમ ખાય છે? એટલે નજીક આવીને એ કિશોરને પૂછે છે કે તું એક હારે ચણા કેમ નથી ખાઈ જતો? ત્યારે પેલા કિશોરે કહ્યું કે જો હું એક હારે ચણા ખાઈ જાઉં ને, આ થોડા ચણા છે એ જલ્દી ખૂટી જશે અને મને પછી ભૂખ લાગશે. એના બદલે હું એક એક ચણો ખાઉં છું એટલે એ ચણા લાંબો સમય ચાલશે અને લાંબા સમય સુધી મને ભૂખ પણ નહીં લાગે, એટલા માટે હું એક એક ચણો ખાઉં છું. બીરબલને આ કિશોરની અંદર અદ્ભુત શક્તિ દેખાણી, બુદ્ધિમત્તા દેખાણી. આથી એ કિશોરને બીરબલ પોતાના ઘરે લાવે છે અને પોતાના પુત્રની જેમ સાચવણી કરે છે. ધીરે ધીરે સમય પસાર થતો જાય છે. એક વખત બીરબલ રાજા અકબરના દરબારની અંદર બેઠા હતા, ત્યારે અચાનક બાદશાહને વિચાર આવ્યો અને તેમને બીરબલને પ્રશ્ન કર્યા કે સાંભળ, મારે તને ત્રણ પ્રશ્નો પૂછવા છે. બીરબલ કહે, કહો ને. પહેલો પ્રશ્ન, ઈશ્વર ક્યાં રહે છે? બીજો પ્રશ્ન, ઈશ્વર કઈ રીતે મળે? અને ત્રીજો પ્રશ્ન, ઈશ્વર શું કરી શકે? બીરબલે ત્રણેય પ્રશ્નોને સાંભળ્યા, સમજ્યા અને કહ્યું કે આના માટે મારે 3 જ દિવસ જોઈશે, તો મને સમય આપો તો આ ત્રણેય પ્રશ્નોનો જવાબ લઈ આવું. બાદશાહ કહે, કંઈ વાંધો નહીં, 3 દિવસ પછી તું મને જવાબ આપશે. બીરબલ ઘરે ગયો. 2-3 દિવસ એને મનોમંથન કર્યું, પણ જવાબ જે સચોટ જવાબ હોય એ મળતો ન હતો. આથી પેલા કિશોરે તેની સામે જોયું અને કહ્યું, કેમ તમે મૂંઝાણા છો? ત્યારે બીરબલ કહે છે કે જોવો ને, બાદશાહે મને ત્રણ પ્રશ્ન પૂછ્યા છે. ઈશ્વર ક્યાં રહે છે, ઈશ્વર કઈ રીતે પ્રાપ્ત થાય અને ઈશ્વર શું કરી શકે? એમાં શું, આ તો એકદમ સહેલા જવાબ છે. તમે એમ કહેશો કે આના જવાબ તો મારા માનેલા દીકરા એ જવાબ આપશે, બાકી જવાબ હું આપી દઈશ. 3 દિવસ પૂરા થયા. બીરબલ એ માનેલા દીકરાને લઈ અને સભાની અંદર જાય છે. અકબર કહે છે, જવાબ મળ્યા? ત્યારે બીરબલ કહે છે કે એ જવાબ તો મારો માનેલો આ દીકરો છે ને એ આપશે. બાદશાહે જોયું કે આ નાનો એવો છોકરો આ શું જવાબ આપવાનો છે? કંઈ વાંધો ન, પૂછો તો ખરા. તો બોલ, પહેલો પ્રશ્ન કે ઈશ્વર ક્યાં રહે છે? તરત કિશોરે દૂધ મગાવ્યું અને સાકર મગાવી. દૂધ અને સાકર હાજર થયું એટલે તરત દૂધની અંદર સાકર નાખી અને ચમચી ફેરવી અને દૂધને હલાવી નાખ્યું. અને પછી એ કિશોરે પ્રશ્ન કર્યો બાદશાહને કે આમાં સાકર હતી એ ક્યાં ગઈ? તો બાદશાહ કે હવે તો દેખાતી નથી, દૂધમાં ભળી ગઈ. બસ આ જ તમારા પહેલા પ્રશ્નનો જવાબ છે કે ભગવાન સંસારની અંદર અણુ અણુની અંદર રહેલા છે, એ તમને આમ જ ન દેખાય. બાદશાહ એકદમ ખુશ થયા. બીજો પ્રશ્ન કે ઈશ્વર કઈ રીતે મળે?
તરત કિશોરે કીધું કે દહીં મગાવો. સૈનિકો દહીં લઈને હાજર થયા. એટલે કિશોરે પ્રશ્ન કર્યો કે મહારાજ, આ દહીંની અંદર તમને માખણ દેખાય છે? ના, એ કે દેખાતું નથી. શું આમાં માખણ નથી? હા, છે ને. તો કઈ રીતે મળશે? ત્યારે બાદશાહ કે એ તો સીધી વાત છે, એને વલવવું પડે, મથવું પડે, ત્યારે ઈશ્વર મળે. બસ આ તમારા બીજા પ્રશ્નનો જવાબ છે કે ઈશ્વર કઈ રીતે મળે, તો એના માટે મંથન કરવું પડે, શ્રદ્ધા ભક્તિથી ભગવાનને મેળવવા માટેનો પ્રયત્ન કરવો પડે, ત્યારે ભગવાન મળે, આમ જ ભગવાન ન મળે. બાદશાહ ખુશ થયા. કીધું ત્રીજો પ્રશ્નનો જવાબ શું? કે ઈશ્વર છે એને મેળવવા માટે કે ઈશ્વર શું કરી શકે? એ જ પ્રશ્નનો જવાબ આપતા એ કિશોરે કહ્યું કે એમ જવાબ ન મળે, તમે શિષ્ય બનો, હું ગુરુ બનું તો આ જવાબ મળે. અને શિષ્ય બનવું હોય તો તમારે નીચે બેસવું પડે અને હું સિંહાસન ઉપર બેસીશ. બાદશાહ કે એમાં કંઈ વાંધો નહીં. બાદશાહ એક પાટલો મગાવ્યો, નીચે બાદશાહ બેઠા અને એ નાનો એવો કિશોર સિંહાસન ઉપર બેઠો. અને પછી કીધું, બસ આજ તમારા ત્રીજા પ્રશ્નનો જવાબ છે, ઈશ્વર શું કરી શકે? રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવે એ ભગવાન કરી શકે. જોયું ને, આજે તમે નીચે છો અને હું નાનો એવો પામર રંક માણસ હોવા છતાં આજે હું સિંહાસન ઉપર બેઠો છું, હું બાદશાહ છું. આથી બાદશાહને બધા જ પ્રશ્નોના જવાબ મળી ગયા અને એ નાના એવા કિશોરને તેમને ભેટી અને ખૂબ મોટું ઇનામ આપ્યું. બીરબલ પણ આ બુદ્ધિશાળી કિશોરને જોતા જ રહી ગયા.